dhoran 8 Gujarati નવું પાઠ્યપુસ્તક પાઠ 2 સાયકલ સવારીની ખાટી મીઠી ના gala swadhyay પોથીની સમજૂતી જોઈશું. પ્રથમ પ્રશ્ન છે વિકલ્પ. એમાં પહેલું છે, લેખકના મતે આજની ઉગતી પેઢીને શાની નવાઈ નથી? તો જવાબ આવશે ટુ વ્હીલર ચલાવવાની. બીજો પ્રશ્ન છે, લેખકે દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ કોની આગળ વાગોળ્યો? તો ડી જવાબ આવશે ભાઈબંધો. ત્રીજું છે, નાની સાયકલનું એક કલાકનું ભાડું કેટલું હતું? તો એક આનો. ચોથું, લેખકના ગામમાં ભાડે મળતી સાયકલો કેવી હતી? તો ખખડધજ. પાંચમું, લેખકના આંગળા અને કપડાં ગ્રીસવાળા કેમ થઈ જતા? તો સાયકલની ચેઇન સરખી કરવાના કારણે. છઠ્ઠું, સાયકલવાળાની દુકાને કામ કરનારનું નામ શું હતું? તો જંબુરિયો. સાત, સાયકલનું પૈડું ધૂળના ધક્કામાં ફસાય એટલે શું કયું ન કરે? તો સાયકલનું હેન્ડલ. સાયકલ ચલાવવા જતાં ભેંસથી બચવા જતાં લેખકને શું થતું? તો તેમના હાથ પગ છોલાઈ જતા. નવ, લેખક સાયકલ ચલાવે ત્યારે પાછળ કેરિયર પર બેસનાર કઈ ભલામણ ચોક્કસ કરે કે હું કેરિયર પર બેસું પછી તારે હેન્ડલ પરથી હાથ નહીં લેવાનો. બીજો પ્રશ્ન છે ખાલી જગ્યા. તો પહેલું, 55 વર્ષ પહેલાં લેખકને સાયકલની નવાઈ હતી. બીજું, સાયકલ પર બેસીને ગામ ફરવા મળ્યું એટલે લેખક પોતાને સમવયસ્કોમાં ભાગ્યશાળી માનતા હતા. ત્રીજું, નદીના પાળા પછીના ઢાળમાં સાયકલ પર લેખકના પેટમાં શેરડા પડી ગયા હતા. ચોથું, લેખકને સાયકલ દગો દે ત્યારે ભૂમિશયન કરાવી દેતી. પાંચ, સાયકલ પરથી પડ્યા પછી પાછું તેના પર આરોહણ થાય અને વરઘોડો આગળ ચાલે. છઠ્ઠું, લેખકની ભાડે લાવેલી સાયકલ એકાદ ફલાંગ ચાલતી અને તેની ચેન ઉતરી જતી. સાત, ટ્યુબમાં પંચર થાય ક્યાં છે તે જાણવા સાયકલવાળો ટ્યુબમાં હવા ભરી તગારાના પાણીમાં બોળે. પૈડું ફરજિયાત ભાન કરાવે કે પૃથ્વી માતા કહેવાય માટે દંડવત પ્રણામ કર. ત્રીજો પ્રશ્ન છે ખરા ખોટા. તો પહેલું ખરું, બીજું વાક્ય ખોટું છે, ત્રીજું પણ ખોટું છે, ચોથું ખરું, પાંચમું ખોટું, છઠ્ઠું વાક્ય પણ ખોટું અને સાતમું વાક્ય ખરું, આઠમું પણ ખરું, નવમું ખોટું, દસમું ખરું.
ચોથો પ્રશ્ન, એક એક વાક્યમાં લખો. લેખકને ક્યારે પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો? તો જવાબ, લેખકના મામાએ સાયકલ પર બેસાડીને બજારથી નદી, નદીના પાળેથી ખળાવાડ થઈ પાદર, પાદરથી ઊભી બજાર થઈ ઘરે પહોંચ્યા ત્યારે લેખકને પૃથ્વીની પ્રદક્ષિણા કરી હોય તેવો આનંદ થયો. બીજું, લેખકને સાયકલ પર બેસવાની તક મળી તેની જાણ સૌને થાય તે માટે તેમણે શું કર્યું? તો લેખકને સાયકલ પર બેસવાની તક મળી તેની જાણ સૌને થાય તે માટે તેમણે રસ્તા પર કોઈ આડું કે સામે ન હોવા છતાં આખે રસ્તે સાયકલની ઘંટડી વગાડ્યા કરી. દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોવાથી શું થતું? તો દરેક સાયકલનું એકાદ અંગ ઘવાયેલું હોવાથી તેને ચલાવતી વખતે સાયકલને વાત વાતમાં વાંકું પડતું. ચોથું, લેખક સાયકલ ચલાવતા ત્યારે તેઓ ઘંટડી ન વગાડે તો કેમ ચાલે એવું હતું? ઉત્તર, લેખક જે સાયકલ ભાડે લઈને ચલાવતા તેમાંથી કિચુડાટનો અવાજ એટલો બધો આવતો કે આસપાસના લોકો એ અવાજથી જ ખસી જાય. તેથી તેઓ સાયકલ ચલાવતા હોય ત્યારે ઘંટડી ન વગાડે તોય ચાલે એવું હતું. પાંચમું, લેખકની સાયકલ કૂતરા પર ચડી જાય ત્યારે કૂતરું શું કરતું? તો જવાબ, લેખકની સાયકલ કૂતરા પર ચડી જાય ત્યારે કૂતરું હુંકારો કરતું, બીજી બાજુ ભાગી જતું અથવા સામે ધુરકતું. છઠ્ઠો પ્રશ્ન, લેખક અને તેમના મિત્રોનું નિશાન શું હતું? લેખક અને તેમના મિત્રોનું નિશાન હતું કે મિત્રો સાયકલની સીટ છોડી દે, એકલા ચલાવીએ તો સાયકલ ચાલે અને પડીએ નહીં. સાતમું, પોલીસ જેમ ગુનેગારને પકડે તેમ સાયકલવાળો ટાયરમાંથી શું શોધી કાઢે? તો સાયકલવાળો ટાયરમાં અંદરના ભાગે હાથ ફેરવીને કાંટો શોધી કાઢે. આઠમો પ્રશ્ન, લેખકને સાયકલ ચલાવતા હાથ પગ છોલાઈ જાય ત્યારે કયો ઘરગથ્થુ ઉપચાર કરતા? તો જવાબ, હાથમાં કોરી ધૂળ લઈ હલાવતા. હાથમાં ઝીણી ધૂળ રહે તેને વાગેલા ભાગે લગાવવાનો ઘરગથ્થુ ઉપચાર કરતા. નવમું, લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ કયું ગણાતું? તો લેખકના મતે સાયકલ ચલાવતા ખરું પરાક્રમ એ હતું કે બે હાથ હેન્ડલ પરથી લઈ લીધા પછી પણ સાયકલ ચાલતી રહે. પાંચમો પ્રશ્ન, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. પહેલું, લેખકને તેમના મિત્રો સાયકલ ભાડે લે ત્યારે તેમને કયો સંતોષ મળતો? તો ઉત્તર, લેખક અને તેમના મિત્રો સાયકલ ભાડે લે એટલે સૌનો વારો આવે. તે બધા મિત્રો શીખા હોવાથી એક જણ સાયકલ પર બેસે અને બાકીના બે મિત્રો સાયકલની સીટ પકડીને દોડે. જો સાયકલ એક બાજુ નમી જાય તો તે પડતા બચાવે અને તેમને સાયકલને પકડવાનો અને દોડવાનો આનંદ મળે.
બીજું, સાયકલ પથ્થર પર થઈને અથડાય ત્યારે કઈ ઘટનાઓ બનવાની શક્યતા રહે? તો આ મુજબ ઘટના બને. પહેલું, થોડું આંચકો ખાઈને પૈડું આગળ ચાલવા માંડે. બીજું, પૈડું આડું થઈને સાયકલને અટકાવી દે. ત્રીજું, પૈડું એવું વાંકું થાય કે સાયકલ અને સવાર બંને ગમે તે દિશામાં ફેંકાઈ જાય. ત્રીજો પ્રશ્ન, લેખક પોતાને ભાગ્યશાળી શા માટે માને છે? તો જવાબ, લેખકને તેમના મામાની સાયકલ પર આગળ બેસીને આખું ગામ ફરવા મળ્યું હતું. તેમની ઉંમરના મિત્રોમાં તેઓએ સૌપ્રથમ સાયકલની સવારી માણી હોવાથી તેઓ પોતાને ભાગ્યશાળી માને છે. ચોથું, લેખકને નાની સાયકલો ગમતી મીઠાઈ જેવી કેમ લાગતી? તો જવાબ, લેખકના ગામમાં સાવરકુંડલાના એક વોરાજીએ સાયકલનો સ્ટોર ખોલ્યો. તેમાં એકસાથે 10 સાયકલ મુકાય. આટલી બધી સાયકલમાં બે નાની સાયકલ હતી. આ બંને સાયકલો લેખકની ઉંમરના બાળકો માટે હોવાથી તેમને ગમતી મીઠાઈ જેવી લાગી. પાંચમું, લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ ક્યારે મળતો? તો જવાબ, લેખકના મતે પડ્યા વગર ચલાવીએ તે નહીં, પરંતુ સાયકલને પૂરપાટ દોડાવી શકાય, તેના હેન્ડલ પરથી એક હાથ લઈ લઈએ અને સાયકલ ચાલતી રહે તે જોનાર સામે વિજયની નજર ફેંકવાની અને આગળ વધવાનું, આમાં લેખકને સાયકલ ચલાવવાનો ખરો આનંદ મળતો. 5-6 વાક્યમાં ઉત્તર લખો. પહેલું છે, કઈ કઈ ઘટનાઓ લેખકના બાળપણને મહિમામય બનાવે છે? તો જવાબ, લેખકના મતે સાયકલ પર પ્રથમવાર બેસવું, સાયકલ પર હાથ ફેરવવો, સાયકલ ચલાવવી, તેમાં થતું ભૂમિશયન, હાથ પગ છોલાવા, આખરે સાયકલ પર કાબુ મેળવવો વગેરે રોમ રોમને સ્પર્શી જતું. તેમાં મળતા આનંદ અને રોમાંચને કશા સાથે સરખાવવાનું શક્ય નથી. તે તમામ પ્રથમ અનુભવની અનન્યતા જ લેખકના બાળપણને મહિમામય બનાવે છે. બીજું, લેખકનું મોં ક્યારે રોવા જેવું થઈ જતું, કેમ? તો લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે બજાર વચ્ચે પડે ત્યારે તેમનું મોં રોવા જેવું થઈ જતું, કારણ કે તેમને બજાર વચ્ચે પડવાની ખૂબ શરમ આવતી. તેમને એમ થતું કે કોઈ ન જુએ તેવી ખળાવાડ કે એવી બીજી જગ્યાએ પડ્યા હોય તો કશો વાંધો ન આવે, પરંતુ બજારે બેઠેલા ફિલ્મ ઉતારે ત્યારે તે ખરાબ લાગતું અને તેમનું મોં રોવા જેવું થઈ જતું. પ્રશ્ન 7, નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પહેલું, લેખક માટે કયો અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો? તો જવાબ, લેખકના કેશુમામા બપોર પછી ગયા ત્યાં સુધીમાં સ્ટેન્ડ પર ઊભી કરેલી સાયકલના દાંડાને, ઘંટડીને અનેકવાર અડી લીધું. પેડલને અવળો આંટો ફેરવ્યો, એનો આનંદ જ કંઈક અલગ હતો. પછી દિવસો સુધી સાયકલ પર બેસવાનો આનંદ ભાઈબંધો આગળ વાગોળવાનો હતો. તે અનુભવ ઉત્સુકતાભર્યો અને રોમાંચક હતો. બીજું, ગામડાના કાચા રસ્તા પર સાયકલ ચલાવતી વખતે લેખકને કઈ કઈ અડચણો આવતી? તો જવાબ, લેખકના ગામડાના રસ્તા ધૂળિયા હોવાથી ધૂળમાં છુપાઈને રહેલા કાંટાને કારણે સાયકલના ટાયરમાં પંક્ચર થઈ જાય. ધૂળના ધફ્ફામાં સાયકલનું પૈડું એવું ડૂબે કે હેન્ડલ કયું ન કરે અને ઊંધું ફરીને ઊભું રહી જાય. રસ્તામાં ખાડો મોટો હોય તો સાયકલ કૂદકો મારે તથા ક્યારેક આડી પડી જાય. રસ્તા વચ્ચે પડેલા પથ્થરના કારણે સાયકલ તેના પર થઈને પછડાવાના કારણે કાં તો તે આંચકો ખાઈને આગળ ચાલે, કાં તો આડું થઈને સાયકલને અટકાવી દે અને સાયકલ અને તેનો સવાર બંને નીચે પડે. સાંકડા રસ્તા પર સામેથી ભેંસ આવે ત્યારે રસ્તાની બાજુની દિવાલ સાથે ભટકાઈ જવાય અને હાથે પગે છોલાઈ જાય. ત્રીજું, લેખક હનુમાનજીને ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે એવું કરવાની મનોમન ભલામણ કેમ કરતા? તો જવાબ, લેખક બે ત્રણ મિત્રો સાથે મળીને પૈસા ભેગા કરતા અને સાયકલ ભાડા પર લેતા. તેથી આગળના વાળાવાળા મિત્રોનો અડધો કલાક તેમને બહુ લાંબો લાગતો. તેમને થતું કે ઘડિયાળ ધીમી ચાલે છે. તેમના ભાઈબંધો સાયકલ ચલાવતા હોય અને તેમને જોઈ રહેવાનું થતું. આથી લેખક હનુમાનજીને ઘડિયાળનો કાંટો જલ્દી આગળ વધે તેવું કરવાની મનોમન ભલામણ કરતા. ચોથું, લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ કઈ રીતે થયો? તો જવાબ, લેખક સાયકલ ચલાવતા હોય ત્યારે સામેથી ભેંસ આવતી હોય, બાજુમાં રસ્તો ખુલ્લો હોય, તેમને થાય કે સાચવીને નીકળી જાવ, પરંતુ ભેંસ તો લેખકની બાજુ આવતી જાય અને તેમની મૂંઝવણ વધતી જાય એટલે તે સાયકલ વધુને વધુ ભીંત બાજુ લેતા જાય અને છેવટે સાયકલ ભીંત સાથે ધડામ દઈને અથડાય અને તેમના હાથપગ છોલાઈ જાય. આમ લેખકને સાયકલની આડોડાઈનો અનુભવ થતો હતો. આઠમો પ્રશ્ન, વાક્યના સાચા અર્થ સામે ખરું કરો. તો સાચું વાક્ય જોઈશું. સાયકલનો એકાદ સ્પેરપાર્ટ બગડેલો હોય. બીજામાં, સાયકલ ક્યારેક છેતરીને નીચે પણ પછાડે. ત્રીજું, છેવટે સાયકલ ઉપર સવારથી અમે સૌ આગળ વધ્યા. ચોથાનો જવાબ, સાયકલ ચલાવવી એ આજે મામૂલી ઘટના છે. પાંચમાનો જવાબ, સાયકલ ચલાવવી એ જેવી તેવી વાત નથી. પ્રશ્ન 9, જોડણી સુધારીને લખો. મુગ્ધ, પૃથ્વી, પ્રદક્ષિણા, અનુકૂળ, ઉત્સુકતા. અતિશયોક્તિ, મીઠાઈ, ઘડિયાળ, વિનંતી, કૂતરું, ફરજિયાત. પથ્થર, મૂંઝવણ, કાબુ, બાળપણ.
સમાનાર્થી શબ્દ: આશ્ચર્ય તો નવાઈ, અચંબો. અદ્ભુત તો આશ્ચર્યકારક, અલૌકિક. આખરે તો અંતે, છેવટે. કઠિન તો અઘરું, મુશ્કેલ. સંતોષ તૃપ્તિ, સુખ. લહાવો તો લહાવને ઓરતો. નદી તો સરિતા, શેવલીની. પરવા તો દરકાર, ગરજ. વટ તો ટેક, પણ. જરાક તો થોડું, લગાર. વિરોધી શબ્દ: ઉગતી, આથમતી, સ્મરણ, વિસ્મરણ, ભાગ્ય, દુર્ભાગ્ય, વહાલું, દવલું, કાઠું, નરમ, મુખ્ય, ગૌણ, ફરજિયાત, મરજિયાત, કમેળ, સુમેળ, કોરી, ભીના. શબ્દ સમૂહ માટે એક શબ્દ. પહેલામાં આવશે ખળાવાળ, બીજામાં પાદર, ત્રીજામાં પ્રદક્ષિણા, ચોથામાં સમવયસ્ક, પાંચમામાં ભાડું, છઠ્ઠામાં ઘરગથ્થુ, સાતમામાં લોહચુંબક, આઠમામાં ચેપ્ટિક, નવમામાં તગારું અને દસમામાં કેરિયર, અગિયારમામાં ઘરગથ્થુ. 13મો પ્રશ્ન, રૂઢિપ્રયોગના અર્થ આપી વાક્ય પ્રયોગ. ફિલ્મ ઉતારવી તો ફજેતી થવી. વર્ગખંડમાં નવા કપડાં પહેરીને સ્ટાઇલમાં ચાલતા રાહુલનો પગ લપસતા બધાએ તેની ફિલ્મ ઉતારી. બીજું, પેટમાં શેરડા પડવા તો બીકથી ચોંકી ઉઠવું. મેળામાં ઊભા ચકડોળમાં પહેલીવાર બેઠેલી જમનાને ચકડોળ ગોળ ફરીને નીચે આવે ત્યારે પેટમાં શેરડા પડતા. મેળ કરવો તો સંપ કરવો. બંને ભાઈઓએ મેળ કરીને આખું ખેતર એક જ દીમાં ખેડી નાખ્યું. નજર ફેંકવી તો દૂર સુધી જોવું. જમીન પર પડેલી 500ની નોટ ઉઠાવતા પહેલાં ચારે બાજુ નજર ફેંકી કે કોઈ તેને જોતું તો નથી ને? 14મો પ્રશ્ન, રૂઢિપ્રયોગ માટે પાઠમાં વપરાયેલું વાક્ય શોધીને લખો. દગો દેવો તો છળ કપટ કરવું. પાઠનું વાક્ય: સાયકલ ક્યારે દગો દઈ દે, ભૂમિશયન કરાવી દે, પણ ઘંટડી ભાગ્યે જ બેવફા નીવડતી. અને આપણું વાક્ય: સંપતરાયને તેમના સગા ભાઈએ દગો દઈને બધી સંપત્તિ લઈ લીધી. એવી જ રીતે બીજાનું પાઠનું અને તમારું વાક્ય, ત્રીજાનું પાઠનું અને તમારું વાક્ય. ચોથું છે રૂઢિપ્રયોગ, ભરી પીવું તો ન ગાંઠવું ન ગણવું. તો અહીંયા વાક્ય આપેલ છે. શબ્દના અર્થભેદ: આજ તો આજે અને આજ એટલે આ સિવાય કોઈ નહીં. પહેલાં તો પ્રથમ અને પહેલાં તો પૂર્વે. દાંડિયા તો દાંડી પીટનારા અને દાડિયા તો રોજ ઉપર કામ કરનાર માણસ. આટો તો લોટ અને આંટો તો ચકરાવો. સાંજ તો સંધ્યાકાળ અને સાજ એટલે ઉપયોગી સરસામાન. સાંભળવું તો શ્રવણ કરવું અને સાંભરવું તો યાદ આવવું. આંગળા તો આંગળીઓ અને આગળા તો બાણું ઉઘાડવા વાસવાનો કડો. ચિંતા તો ફિકર અને ચિત્તા તો છે. શરત તો હોડ અને શરત તો ધ્યાન.
પ્રશ્ન 16, શબ્દમાંથી ધ્વનિઓ છૂટા પાડો. મુગ્ધ, સ્મરણ, પૃથ્વી, સાયકલ. તો આ મુજબ ધ્વનિ છૂટા પડશે. ધ્વનિઓને જોડી શબ્દ બનાવો. તો પહેલામાં મિત્ર, બીજામાં ત્રાસ, ત્રીજામાં ભૂમિ, ચોથામાં પૈડું, પાંચમામાં રોમાંચક. 18મો પ્રશ્ન, શબ્દકોશના ક્રમમાં લખો. આભાર મિત્રો.